તો ગાઈસ, ફાઇનલી હું રોહનને લઈને વહી આવ્યો છું અને અત્યારે હું જાઉં છું કેતનની દુકાને, થોડુંક કામ છે અત્યારે. ફોન તું હારે જોઈ લાગે. હા, છપરી ફોટો પાડે, છપરી વ્લોગ.
લાગુ જોઈને લે, નવું લીધું વસૂલ તો બરોબર છે.
હમ.
લેકિન તારો એકલો ફોટો પાડો.
ફોટો પાડેલ મારો. તો કેમ છો મારા કલેજા? હું છું Rakesh Makwana. R S vlog twenty ટુમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આવી ગયા છે સત ઉપર અને જોઈ લો તો આપણે ગામનું લોકેશન. તો શું કહેવાય કે આજે તો બધાને નવો વ્લોગ આપણે Selfie સ્ટિકમાં ચાલુ કરીએ છીએ. નવું તો બીજું કાંઈ છે નહીં દોસ્તો. અને આજે આપણે વાડીએ જવાનું છે લોકેશન જોવા. તો આમ કાયદેસર દેખાવું જોઈએ, હા, એવી રીતે. એટલા માટે મેં આ Selfie લીધી છે, આમાં મજા આવે એમ વ્લોગ બનાવવાની. તો દોસ્તો, આપણે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને પણ મજા આવે અને અમને પણ મજા આવે દોસ્તો વ્લોગ બનાવવાની. અને નવી બીજી વાત કરીએ તો ક્યાંથી મધ વહી ગયો, મધ વહી ગયો. દોસ્તો, આવવાના છે ને આવા જ કપડાં પહેરવા પડે, કેમ કે છે ને થોડી ઠંડી લાગે ને, એટલે આપણે થોડાક જાડા કપડાં પહેરવા જરૂરી છે. કપાયલ બેન, તમારું નવો વ્લોગ આજનો તો કંઈક નવો હેવાનો. આજના વ્લોગમાં સ્વાગત છે તમારું. એવું છે તો જૂના વ્લોગમાં બધાનું સ્વાગત છે દોસ્તો. તો હવે હું આમને જવાનું છું વાડીએ.
હાલા સર, હું આગળ આવું.
શું સબુ?
આ ટાકો ભેટ.
તો દોસ્તો, આજ અમને ઊંચેથી જોવાની મજા આવતી તમને પણ. મેં નારંગી વાવી થી અહીંયા છે મારે. તો ગાઈસ, તો રોહનનો ફોન આવ્યો છે, તો હું જાઉં છું અત્યારે ફાઇનલી રોહનને લેવા પાટીએ અત્યારે. અને લોકેશન જોઈ લો.
You said never let me go. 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 You said never let me go.
તો ગાઈસ, ફાઇનલી હું રોહનને લઈને વહી આવ્યો છું અને અત્યારે હું જાઉં છું કેતનની દુકાને, થોડુંક કામથી. અત્યારે ના બેઠું, આરામ કરશું અને થોડાક ટાઈમ પછી ના વૈયા જશું. એટલે ઘરે પહેલાં હું કેતનની દુકાન જાઉં. ફોન તું હારી ગયો લાગે.
તું હારી ગયો.
તું હારી ગયો ના ખા કેતનને કસ્ટમર કેમ ઊંધો આવશે? પાડ હાલ ફોટો.
ભાઈ ઉડે.
ઉડે તો લાગે.
આ સાઈડ બી, આ સાઈડ પ્રકાશ
હા, છપરી ફોટો પાડે, છપરી વ્લોગ.
લાગુ જોઈને લે. નવું લીધું વસૂલ તો બરોબર છે.
હમ
પડી કેમ તારો એક ફોટો પાડો.
ફોટો પાડે મારો. કે તને વ્લોગ બનાવે છે, નવું વ્લોગ ચાલુ કર્યું છે કે તને કે તને તારે આઈડી બનાવી
એવો ભાઈ કે
ઇન્સ્ટાગ્રામમાં?
બને છે એક ટાઈમ કે
હમ
હાલી જશે. આમ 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 વિડીયો ઉતારાય
હમ ફોટો પડે એ જો દેખાય તો
તો કાંઈ મેર નહીં હોય. જો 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 તો મેં બેલેન્સ હું તો નહીં ખસા પડે.
હા, કર કર. હમ
આપણે લીધો જ છે હો સેમસંગ અત્યારે.
હમ હોય હાલ. કેમ છપરી આમ ફોટા હોય સારો પાડું લે.
કડી ખમી જાય, વ્લોગ કડીક બંધ.
હું નહીં. તો ગાઈસ, હું આવી ગયો છે ફાઇનલી ઘરે અને જો બેઠો છું. લે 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 લે, મારી મમ્મી તો જોવે. હાલો દોસ્તો, ગામમાં આવું તો તો ફાઇનલી મિત્રો, હું જાઉં છું અત્યારે સરસ મજાના ગામમાં અત્યારે રખડવા, આટો મારો અને ગેતની દુકાને આટો મારે છે ને પછી વયો છું પાછા ઘરે. અત્યારે તમે ચેનલ પર બન્યા રહેજો, તમને પણ મજા આવશે. આ Selfie સ્ટિકનો હતો પણ Selfie સ્ટિક ઘરે મેકીને વહી આવ્યો.